વેરાવળ પોરબંદરના સ્થાનિકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા જેતલસરથી ભાવનગર જતા રૂટના વિસ્તરણને મંજૂરી આપવામાં આવી છે. જેતલસરથી ભાવનગર જતી ટ્રેનને હવે વેરાવળ અને પોરબંદર સુધી લંબાવવામાં આવી છે. પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુકે જેતલસરથી પોરબંદર વેરાવળ જતી ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવતા સ્થાનિકોમાં આનંદની લાગણી છવાઈ હતી. જેતલસર ભાવનગર રૂટના વિસ્તરણથી જેતલસરથી વેરાવળ અને જેતલસરથી પોરબંદર સુધી જતા અસંખ્ય મુસાફરોને ટ્રેનની સારી મુસાફરીનો લાભ મળી રહેશે.
ભાવનગરથી જે જેતલસર લગી ટ્રેન ચાલતી હતી એ ટ્રેનને પોરબંદર અને સોમનાથ લંબાવવામાં આવી છે અને પબ્લિકને જે સુવિધા મળી રહી છે તે ધ્યાનમાં રાખી અને આપણા વડાપ્રધાન મોદી સાહેબ, અશ્વિની વૈષ્ણવકુમાર સાહેબ અને દર્શનાબેન જરદોશ આ તમામ મહેનત પૂરેપૂરી કરે છે કે લોકોને કેમ સુવિધા મળે, અદ્યતન રેલવે સ્ટેશન થાય અને નવી નવી ટ્રેનો મળે એવા સો ટકા પ્રયત્ન ચાલુ છે.
જે એણે જેતલસર જંકશને જે ટ્રેન ભાવનગર જેતલસર સુધી જતી તેને પોરબંદર સુધી લંબાવી અને આમ જનતાને જે તેનો લાભ મળશે તેનાથી જનતા ખૂબ જ ખુશ છે. અને અમે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ અહીંયા હાજર રહ્યા અને સારી રીતે કાર્યક્રમ નિભાવ્યો અને અમે મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.